રામ રામ સીતારામ, જય ચાઉનમાન, જય ખોડીમાન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં આવી ગયો. તો વાગી ગયા છે પાંચ ને પંચાવન મિનિટ. તો હે ને હાથ દી લગન ભાઈ વરસાદ વેરો ભાઈ, પણ જેવો તેવો કાલને પમદી તો બા બાટો બોલી ગયો. તો એટલે અડધા પર તો ટાંકો ભરી ગયો હતો, પણ આ આ ટાંકામાં જો આ ડાર છે, આપણે ઉનાળામાં બ્લોક બનાવી જો અહીંયા ડાર છે, અડધું પાણી જો આમાં વીવી ગયું. જો આટલો અડધા પર આજે ખાલી અડધાનો અડધો ટાંકો, બાકી જો અહીંયા લગન પાણી ભરી, અહીંયા લગન પણ અહીંયા ડાર છે. જો આપણે ઉનાળામાં નથી બ્લોક બનાવી, ઓલી કો લગભગ કોદ પડી જતી, એ જો અહીંયા ડાર છે ને તો આમાં ડારમાં પાણી વીવી ગયું. અત્યારે જેવું તેવું બંધ થયું. બાકી અમારા ગામમાં બા બાટો વરસાદ આવીને વીરી ગયો. અને જોઈ લો નાવાનું કેવું ચાલુ, આમ આમ કરી દે, જોઈ લો.
Bye bye.
Bye bye નહીં, હાય હાય.
હાય હાય ઓય હોય બકો બકી બકો બકી મોકામી આ ગઈ.
જોઈ લો આવી ફૂલ મોજ છે ભાઈ ગામડાની. અને જે તો કારું ભીખાણું જ ન હો જો. અને અમારા ગામમાં તો હોંકરા ચાલુ થઈ, એટલો વરસાદ રહી ગયો. બાકી તમારા ગામમાં કેટલો વરસાદ રહી ગયો કોમેન્ટ કરી નાખજો. અમારા ગામમાં બા બાટો બોલી ગયો. અને આ ડારમાં પાણી આવ્યું ને ત્યારે હાઈ પ્રેશર થતો હતો, કારણ કે હેઠની જે ઓલું હોય ને એ બહાર બા બાટો બોલી ગયો હતો. એની આપણે ક્લિપ ન લઈએ, કારણ કે ચાલુ વરસાદે પાણી આવ્યું હતું ને એટલે મોબાઈલ બોબાઈલ બધું ઘરે પડ્યું હતું. જો ત્યાં ડાર છે અડધો જો આમાં આવી ગયો, જો અહીંયા ડાર છે જો. અને અમારે અસલ એક કામ થઈ ગયું હશે મસ્તિકાનું, ચંપલ પહેરા પડશે જો. અને અમારી અડધી અડધી જાહેર તો અમારી બેરી જાય જો, આમ તો કાંઈ વાંધો ન આવે. જો ઓલા બ્લોક આપણે બનાવી તે દી તે દુનો વરસાદ ચાલુ છે જો, આમાં ક્યાંય વાંધો ન આવ્યો. બાકી આમાં એક વાંધો આવ્યો તો આ જાહેરના ઊભો ફોટો બેરી ગયો આયરોન. જો અમુક અમુક ઈશે જો આ જે જે જાહેર ને બધી બેરી જાય જો, આમાં એક જ વાંધો આવ્યો તો, બાકી બીજે તો સીમાય વાંધો ન આવ્યો. આ જે જે જાહેર રહે ને આ જે હા ઓલી વેરી જાય ને એમાં બધી આ બેરી જાય, આમાં એકમાં જ વાંધો આવ્યો. વરસાદ વેર્યો પણ થોડોક મોડો વેર્યો. અને આપણે એક ક્લિપ લીધેલી હો ભાઈ, હોંકરો એ વહી જઈએ બહુ હોંકરો તો જાસો જાતો દઈ ફૂલ એટલે ફૂલ મજા આવી જાય. નીમાં આપણે નાવા પડ્યા હોંકરામાં ફૂલ એ હોદ આપણે ક્લિપ આવી જશે, મોજ રાખો ને. અને જોઈ લો આવો આવો વરસાદ જોઈ જોઈ લો બાવરાનો ઊંધો ઠોકી દીધો ભાઈ. હાલો એમ પર આંટો મારો આયલા જઈ. હાલો હાલો જો દેખાય છે ને આ બધી જાહેર આટલામાં બરી જાય. એટલે વરસાદ નતો વેરો ત્યારે હો, વરસાદ વેરો પણ મહિનો એક લેટ વેરો. અને હવે વેરો જ જોઈ લો ઉઘાડ નથી થતું. હાથ દીધા હમણાં બે હાથ દીધા હાથ દીધા પાકું હમણાં આટલા મેં એક પ્રોબ્લેમ આવે જો. એ તો કયો આટલી જાહેર રહી જાય જો, આટલી જાહેર રહી જાય, બધે લીલું લીલું જ દેખાય ને. આટલી જાહેર રહી જાય તોય બસ ખાલી પાંચ ભરોચા નીકળે તોય, પણ ખાલી આટલું બેરી ગયું જો. આ ચાલુ વરસાદે પડી ગયો બાવરો પાક દઈને થયો હતો. આટલો આટલો વરસાદ વેરો, તમે એમ લાગે ને ખોટું બોલે, ખોટું ના બોલતા સાચું બોલી હો. તો હવે આનું કટિંગ કામ લેવાનું એક દી નવરા રહે ને તે દી. જો ભાગ દઈને ઊંધો ઠોકીને મેક દીધો. કેવડો મોટો હે. આયલા જઈએ ભાઈ, નવરા બેઠા. અમે ઓલું શું કહેતા, ડાળનો પ્રેશર જોતા હતા ત્યાં અમે અહીંયા અહીંયા આજે આ પાયડે ને અહીંયા ઊભા હતા, ત્યાં પાક દે ના ઠોકી દીધો. કેવો હે? આનું કામ લેવાનું, કટિંગ કામ, આનો લગભગ બ્લોગ આવી જશે આજકાલનું. આનું કામ લેવાનું. જો ઠોકી દીધો ઊંધો. કાંટા પાછા આના જેવા જો છે ને, હુયા ને હુયા જેવા. જો તો આનું આપણે કટિંગ કામ લેવાનું, એ હોદ આપણા ચેનલમાં બ્લોગ આવી જાય છે. પણ આપણે એક આને એક બે ક્લિપ ન લઈએ કે ડારમાં પડાપડી થતું દી, પ્રેશર આવતું દી ને કાં ઊંધો પડી જોઈ ભણીને દઈને અવાજ આવ્યો હતો. તો તમારા ગામમાં આટલો વરસાદ આવ્યો ને તમારા ગામમાં કેટલો વરસાદ આવ્યો કોમેડી કરી નાખજો હો. પણ આનો એક અફસોસ છે, આમ આમ હામાં ઊભા હતા ને ક્લિપ ન લઈએ કે હો, અહીંયા ઊભા હતા ને આમાં નજરે પડ્યો, કારણ કે મોબાઈલ હાર નહોતો એટલે બાકી ક્લિપ તમે લઈ જ લેતો. અને આને હવે આજકાલમાં કામ લેવું પડશે. અમારા ગામમાં ગાંડો બાવર કે, પણ તમારા ગામમાં શું કે તમને ના ખબર, બાકી કોમેડી કરી નાખજો. જોઈ લો છે ને ફૂલડા ને બુલડા જો. અને જો અમારે અમારે એટલી જાય બેરી જાય ઊભો પટ્ટો, અને અમારા પાડોશીને એટલી બેરી જો હે ને બેન, સેમ ટુ સેમ ટુ થઈ ગયું હાવ. જો અમારે એટલી બેરી, અમારા પાડોશીને એટલી બેરી. બાકી કોમેન્ટ તો કરી જ નાખજો તમારા ગામમાં કેટલો વરસાદ. અમારા ગામમાં ફૂલ વરસાદ થયો. સાત આઠ દીધા, આમ ગણો તો આઠ દીધા હમણાં મેં જો છે જે ઉઘાડ જ નથી. અત્યારે શેઠા માટે તો આમ હાલવું પડે, હજુ તમે લીલું છે, આધો દીવો થતો નથી. કાલે હૃદય ગયો ને આજ તો માપે માપે આવી ગયો, વાંધો ન. હાલો હવે હેલા જાય ઘરે હવે. હાલો સ્પેશિયલ આપણે બ્લોગ ઉતારવા દાય હતા, જોઈ લો કેવો પડ્યો હે. તો હાલો આજકાલમાં આનો બ્લોગ આવી જશે, એને કટિંગ કરવાનો છે એ.
એ આવો નાવા નાવા નાવા
ઓય જાને
ઓને પર નાવા.
ફૂલ કારખાનામાં વરસાદ. અહીંયા બાંબો જોઈ લો કેવડો મોટો. જો ભાઈ વિડીયો ઉતારે તો છોકરા મજામાં આવી જાય.
ભાઈ ભાઈ
એ ઘેટું યુ લા. આમ જો
ધીરો આ ધીરો ઓલો રેકડો લઈને દેવરા દે.
આ રેકડો લઈ લો, ઓલો રેકડો લઈ લો. આ ટેણિયા ઓલી અંદર વ્યા જાવ, નકર ઓલા બામ દે લઈને વ્યા જાવ.
ફૂલ વરસાદ હો, ફૂલ એટલે ફૂલ.
ના જાવ આમ મશીન આવું કાંઈ ન થાય છે હો.
બા બાટી વરસાદ વરી વીયો ગયો, જોઈ લો. જાય પાણી બગડાટો બોલાવતો જાય ને વરસાદ. હાલમાં વરસાદ ચાલુ છે ફૂલ એટલે ફૂલ, જોઈ લો. નો જેવું તેવું ધોઈ ભાઈ, ઓલા કોઈ પાણી ઉડે, જોઈ લો. બાકી આનાથી તો હારાણાનો હોંકરો વધારે જાય. અમારા ગામમાં આટલો વરસાદ આવી ગયો ભાઈ. ઊભી ઘોડી ચડાવી દે. બાબાટો વરસાદ વધી ગયો, હવે જેવો તેવો રહ્યો છે. હોંકરા બોલાવીને મેક દીધા.